અરે બાપરે, ગુડ મોર્નિંગ વજ્ર. આવતો રે મારો બચ્ચો, આવતો રે. Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. તો ભાઈ જોયું ને, સવાર સવારમાં વજ્ર મારો મસ્ત ઉઠીને મમ્મા જોડે આવતો હતો. કાલે રાત્રે સખત ગરમી હતી એટલે અમે લોકો હોલમાં જ સૂઈ ગયા હતા, કાલે રૂમમાં નહોતા સૂઈ ગયા. વજ્ર આ જુઓ, મારું બધું ફેંકી દીધું. મારો ચાનો ડબ્બો જુઓ, આ જુઓ બેટા, બધું ફેંકવાનું ના હોય વજ્ર. પછી મમ્મા હતા હતા કર્યો, અમારા સામે જોતો ફેંકતો નહીં એને. કે ભાઈ અમારા વજ્ર શેઠ તૈયાર થઈ ગયા છે, ચોટી વાળી દીધી છે અને નવા નવા કપડાં બી પહેરી લીધા છે અને જે જે પણ કરી આવ્યો નહીં વજ્ર, જે જે કરી આવ્યો ને બેટા. આપણે બોલ ને હવે તો બોલ, ત્રણ દિવસથી બ્લોગ ઉતારું ઉતારો તો હું હવે પાછા શેઠ ઊંઘી જશે. હા જાઓ, ક્યાં જવાનો બેટા? આ ગાડી રમો, જાઓ ગાડી લઈ લે. તારી કાર ક્યાં છે? કાર કાર ક્યાં ગઈ તારી? એ રહી જો, ત્યાં પડી બેટા, જો આઈ રહી. નથી રમવી કાર? આ રાખડી હું કુરિયર કરવા માટે જાઉં છું, એની માટે મેં છૂટા પૈસા લઈ લીધા છે અને આ બેલ્ટ લઈ લીધો છે. વજ્ર, વજ્ર ક્યાં ગયો શોધવું પડશે. વજ્ર તું આ શું કરે છે બેટા? ચલ બાબા જવાનું, મમ્મા બેલ્ટ પહેરે છે, ચલ ફટાફટ ઊભો થા. વેરી ગુડ, ચલો ઊભો થઈ જાઓ. સમજી ગયો, ચલો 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 ફટાફટ. રાખડી કુરિયર કરીને પણ આવ્યા અને પ્રેરક માટે અમે છે ને એક કેક પણ જોઈને આવ્યા, પણ હું ઓનલાઈન કંઈ વાપરતી છું નહીં એટલે હમણાં છે ને કેશ લઈને જ જઈશ. બુક કરાવીને છે ને રેડ વેલ્વેટ ફ્લેવર બહુ ભાવે છે પ્રેરકને, મને બિલકુલ નથી ભાવતો, પણ બર્થડે એની છે એટલે રેડ વેલ્વેટ બુક કરાવીને આવી છું. હમણાં ત્રણ ચાર વાગે જઈને લઈ આવીશ. મેં છે ને વજ્રને ટાટા કરી દીધું છે અને મને શોધાવે, જુઓ કે મમ્મી ક્યાં ગઈ. શું ખાય છે તું? શું ખાય છે? પેલા બતાય, આ શું ખાય છે તું? બોલતો પાપા પપ્પા બોલ પાપા. આખો દિવસ મમ્મી રાખે અને બોલવાનું પપ્પાનું નામ, પાપા પાપા આખો દિવસ બસ.
બાય the way, કાલે છે પ્રેરકની બર્થડે, એટલે અમે લોકો છે ને, હું ને વજ્ર રાખડી કુરિયર કરવા પણ ગયા હતા અને કેક્સ જોવા પણ ગયા હતા. તો રેડ વેલ્વેટ ફ્લેવરની કેક મેં અતુલ બેકરીમાં જોઈ છે. અતુલ બેકરીમાં છે ને, મેં લાસ્ટ કાર ડિલિવરી વખતે જે કેક ખાધી હતી ને, બહુ ટેસ્ટી હતી. ક્રીમી વેનીલા નામ છે એ કેકનું. એક મિનિટ બેટા, વાત કરી લે ને મને દીકરા. અને પ્રેરકના રેડ વેલ્વેટ ફ્લેવર બહુ જ ભાવે છે, એટલે મેં સોચ્યું કે આ વખતે રેડ વેલ્વેટ ટ્રાય કરીએ. કેક બનાવવા આપવાની ઈચ્છા હતી, બટ હવે મને સડનલી અત્યારે કેક બનાવવા આપીશ ને તો કાલ સુધીમાં બની રહેશે નહીં, એટલે રેડીમેડ કેક જ લેવી પડશે. શું છે? પાપાની બર્થડે છે વજ્ર કાલ તો. પાપાની બર્થડે છે. પાપા એ મૂકી દે, ચપ્પલ મૂકી દે. એ ના લેવાય, લાય મને આપી દે. ના, ગુસ્સો કેમ કરે તું? લાય, એ ના લેવાય. નો. શું છે? શું છે? કેમ રડવું આવ્યું? એ હાલો, સનેડો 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 લાલ સનેડો. ભાઈ, આપણે રક્ષાબંધને જવાના છીએ અને લોટ પતી ગયો છે, તો થોડોક લોટ દળવા મૂક્યો છે, સોરી, ઘઉં દળવા મૂક્યો છે. લોટ તો દળાય નહીં, ઘઉં દળવા નાખ્યા છે. એટલે ચલો, લોટ તો દળાઈ ગયો છે. સાલું લોટ દળવામાં જેટલી મગજમારી નહીં ને, સોરી, ઘઉં દળવામાં જેટલી મગજમારી નહીં ને, એટલું તો છે ને આ ઘંટી સાફ કરવામાં આવે. આ બધી જાળી બાળી કાઢીને સાફ કર્યું. હવે જુઓ, આ સાફ કરીએ આપણે. નકર છે ને ભાઈ, મને ગંદકી ગમતી નથી યાર એક તો, એટલે ચોખ્ખું કરવું જરૂરી છે. હું તો દર વખતે ચોખ્ખું કરું. અમુક લોકો હોય, અમુક લોકો તો છે ને ઘંટી ચોખ્ખી જ ના કરે. મને એવું ના ગમે, હું તો હર વખત ચોખ્ખી કરી જ દઉં. અને એમાં બી બચ્ચું ઘરે હોય, બચ્ચું ઘરે ના હોય તો બી આપણી હેલ્થ માટે બી કીડા બીડા પાડે. ઘરે ઘંટી કેમ હોય? કારણ કે બહાર ચોખ્ખાઈ ના હોય, ઘરે આપણે ચોખ્ખાઈ રાખીને ઘંટી યુઝ કરતા હોઈએ, એટલે બટ ઓબ્વિયસ છે, ઘરની ઘંટી ચોખ્ખી હોય અને આપણે ચોખ્ખી રાખવી જ પડે, ઓપ્શન જ નથી આપણી પાસે. ઘંટી પણ સાફ થઈ ગઈ અને વજ્ર શેઠ પણ ઊંઘે છે. અને ટાઈમ કહી દઉં ને તો સવા બે થાય છે. તો હવે વિચારું છું કે ચા પી લઉં, કારણ કે વજ્ર ઉઠશે ને તો મને ચા નહીં પીવા દે, એટલે ચા પી લઈએ. અને આજે તો બુધવાર છે એટલે મગ ભાત જ બનાવવાના છે. અને કાલનું જોઈએ, કાલે તો ડેફિનેટલી બહાર ખાવા જઈશું, કારણ કે કાલે પ્રેરકની બર્થડે છે. કંઈ સ્પેશિયલ પ્લાન કરું છું યાર. એને મેં પૂછતા તારે શું ગિફ્ટ જોઈએ છે, પણ એ કંઈ કહેતો જ નથી મને. શું આપું? પણ કંઈ નહીં, ચલો, ના મેળ પડે તો ના ઠીક. હવે તો લગ્ન થઈ ગયા, હવે તો એવું કંઈ ના હોય કે તું મને કંઈક આપને હું તને કંઈ આપું.
હું અને વજ્ર જઈએ છીએ એના પપ્પા માટે કેક લેવા માટે. તો let's go. ગિફ્ટનું તો કંઈ આઈડિયા આવ્યો નહીં કે શું લાવીએ શું નહીં, તો હવે પ્રેરકને પૂછીને ગિફ્ટ લાવીશું. બાકી ફટાફટ જઈએ અને કેક લેતા આવીએ, પછી રસોઈ પણ કરવાની છે. તો ભાઈ જો પાછળ અતુલ બેકરીમાંથી મેં કેક લઈ લીધી છે અને કેકની ઉપર મેં પાપા લખાયું છે, કારણ કે વજ્ર આજકાલ છે ને પા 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 બહુ કરે છે. તો હવે પહેલા આ કેકને મૂકીએ ઘરે અને પછી ક્યાંક પાછો આંટો મારવા નીકળીએ. જો આ રહી કેક અને અતુલ બેકરીની કેક. જો અહીંયા તો અતુલ બેકરીનો એક તો સિમ્બોલ મારેલો છે, પ્લસ અહીંયા આગળ જો કેકનું નામ અને કેક ક્યાં સુધી ચાલશે ને એની ડેટ પણ લખેલી છે. તો જો ભાઈ આ રેડ વેલ્વેટ કેક અને ઉપર પાપા લખેલું. આ મૂકી દઈએ આપણે ફ્રીજમાં, પ્રેરકને દેખાય નહીં એમ. જો ભાઈ ટ્રાય તો કર્યો છે અહીંયા મૂકવાનો, પ્રેરકને દેખાય નહીં એમ. હવે let see એને ખબર પડે છે કે નહીં. પાપા આવી રીતે આજકાલ રસોઈ કરવી પડે છે. આવી રીતના વજ્ર સેટ લટકતા હોય અને આપણે અહીંયા જુઓ શાક જોતા હોઈએ. રોટલી કરો ને તો ભાઈ સાહેબ એટલું રડે નહીં જો, અને રસોડામાં જ રહે, એમ નહીં કે બહાર મમ્માએ ટીવી ચાલુ કરી આપી છે તો બહાર રહીએ ના. અને તને હવે હાલી આવી મી કરીને અમે લોકો ફ્રેશ થઈ ગયા છે, મતલબ હું ને વજ્ર ફરીથી નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. હાય પ્રેરક, કેવો રહ્યો તમારો આજનો દિવસ?
હેલો હેલો હેલો. એકદમ હેક્ટિક, વધારે કામ વાળો. અને હવે દિવાળી નજીક આવશે, હવે ટેક્સટાઇલની સિઝન આવશે ને.
ચલો હવે અહીંયા ઊભા રહી જાઓ, કાલે તમારી બર્થડે છે ને તો આપણે હેપી બર્થડે ના ફોટા પાડીને અપલોડ કરી દઈએ.
મારા વજ્રના છે એમાં જ મૂકી દેજે ને ભાઈ.
તમારા વજ્રનો છે જ નહીં.
હે.
વજ્ર કે મેં ભી આઉંગા, મેં ભી આઉંગા. આજ પબ્લિક તેના પાપા પાપા સાંભળીને કંટાળી ગયો છે.
એવું એવું.
પાપા, હું ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગઈ છું અને પ્રેરક અને વજ્રની રાહ જોઉં છું અને એ લોકો આવી ગયા છે. એક મિનિટ, હા તમારી જ રાહ જોવાતી હતી. નબીરાઓ આવો,
હા, ચલ ડ્રાઈવર જવા દે.
Let's go. ઓય ભાઈ, માઇન્ડ your language.
ચલ ડ્રાઈવર, ફટાફટ ગાડી કાઢ. અને આ એસી છે ને થોડું ઠંડુ કરીને રાખવાનું, આવીને બેસું ને ત્યાં સુધી.
સોરી સાહેબ.
હાજી એમ ચલ ફટાફટ હવે. બહુ એસી
તો જુઓ ભાઈ, આપણે પિરામિડ ક્રોસ રોડ આગળ ઊભા છીએ અને સિગ્નલ બંધ છે એટલે ઊભા છીએ. અને વજ્ર ઘૂઘરો રમે છે.
છેડતી નહીં, છેડતી નહીં એને, નકર એ તારી જિંદગી છેડી નાખશે.
નહીં છેડું, નહીં છેડું ભાઈ. પહેલી વખત ઓન રોડ વ્લોગિંગ કરું છું હું કે હું ડ્રાઇવિંગ સીટ ઉપર છું. કેવો રગ્ગા જેવો બેઠો છે અને હું કેટલી આગળ છું ને તું કેટલો પાછળ છે.
હું તારથી લાંબો છું ને, તું બાઠિયું છે એટલે.
હા તું બી આવી જા બેટા.
આવતો રે, આવતો રે.
દસ વાગ્યાના નીકળ્યા હતા અમે લોકો ગાડી ચલાવવા માટે અને અત્યારે અગિયાર વાગવામાં પાંચ મિનિટની વાર છે અને અમે ઘરે આવ્યા. જસ્ટ ઘરેથી નીકળ્યા ત્યારથી મેં ગાડી ચલાવીને ઘરે આવ્યા ત્યાં સુધી મેં ગાડી ચલાવી. વચ્ચે થોડી થોડી પ્રોબ્લેમ થઈ ટર્ન વળાવતા ને આ તે, ક્યાંય અડી નથી ગાડી, ભગવાનની દયાથી. બટ પ્રેરક થોડું બોલ્યો કે સરખી ચલાય આમ તેમ, અને અમે ઘરે આવ્યા છીએ. પ્રેરકની જે ગાડી પાર્ક કરશે, પાર્ક મેં નથી કરી, પાર્ક એ કરશે. હા, વજ્ર પણ આવી ગયો છે. હા ભાઈ, હાજરી પુરાઈ દો વજ્રભાઈ. બનાવે છે બેટા? શું મમ બનાવે તું ક્યારનો? શું મમ બનાવે ક્યારનો? વાટકીન ચમચી નહીં બેટા, અડધો કલાક તો રમતો જ હશે.
હું ઘરે આવ્યો તો આમાં કમ્પ્લીટ.
અને એના પપ્પા જોડે જતો નહીં યાર, તો આખો દિવસ પાપા પાપા કર્યું એમાં તો. હે બાજુ પાપાના જોડે નહીં જવું?